નમસ્કાર ખેડૂત મિત્રો, અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાં હું રાહુલ ગોસ્વામી અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડ વતી અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ફરી એકવાર આપણે પહોંચી ગયા છીએ એક પ્રગતિશીલ ખેડૂત ખેડૂત જોડે. એમના સાથે આપણે જોડાઈ ગયા છે, જેમણે એમના તમાકુમાં આપણી સોઇલ હેલ્થ કીટ, કોહિનૂર અને રોયલનો ઉપયોગ કરેલો. એ રોયલનો ઉપયોગ, આ પ્રોડક્ટનો, બધી પ્રોડક્ટોનો ઉપયોગ કર્યા પછી એમનું શું રિઝલ્ટ મળ્યું છે અને શું એમનો એક્સપિરિયન્સ છે એ એમના મુખેથી સાંભળશું. સૌપ્રથમ તમારું નામ જણાવશો?
પટેલ હસમુખભાઈ બાબુભાઈ,
પટેલ હસમુખભાઈ બાબુભાઈ. તમારું ગામ?
રસુલપુર,
ગામ હરસુલભાઈ, તાલુકો, જિલ્લો?
ગળતેશ્વર, ખેડા.
તમારો મોબાઈલ નંબર જણાવશો અમારા ખેડૂત મિત્રોને?
ત્રાણું સત્યાવીસ સત્તાણું જીરો એક નેવ્યાસી.
હા, ઓકે. તો હસમુખભાઈ, તમે આ તમાકુના અંદર અમારું કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો?
સોઇલ કીટ,
હા, સોઇલ કીટ, કોહિનૂર, રોયલનો.
કોહિનૂર અને રોયલ.
આ ઉપયોગ કર્યા પછી તમને ઓવરઓલ તમારી તમાકુમાં બીજી તમાકુ કરતાં આ તમાકુમાં કેવો ડિફરન્સ દેખાય છે?
ઘણી ઘણી
તમે અમારી બીજી અધર પ્રોડક્ટોનો બી ઉપયોગ કર્યો કરો છો એવું અમારા ડીલર થ્રુ અમને જાણવા મળ્યું છે. બાયો સિક્સટીન છે, યુરિયા, યુરિયા પ્લસ ઝીંક. તમને અરિહંતની ઓવરઓલ બધી પ્રોડક્ટનું કેવું એક્સપિરિયન્સ લાગે છે?
સારો છે,
આ બધી પ્રોડક્ટો વપરાય કે ના વપરાય?
વપરાય,
તો ખેડૂત મિત્રો, તમે જો જોઈ શકો છો આ તમાકુનું પાન અને જાડાઈ, આ જે સાઈઝ છે બહુ જોરદાર સાઈઝ છે, ક્વોલિટી અને પાનની થિકનેસ બી બહુ જાડી છે. તો હસમુખભાઈ, અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી જણાવશો કે બીજા ખેડૂત મિત્રોને કે આ પ્રોડક્ટ તમારા જે લોકો નથી વાપરતા કે તમાકુમાં ખર્ચો ના કરાય આવું બધું જે કહે છે, બરાબર, તો એમને એમના માટે એવો સંદેશ છે કે આ પ્રોડક્ટો તમે વાપરવાથી તમને એનું માર્જિનથી ઓવરઓલ એનું તમને ઉતારામાંથી દરેકમાં ફાયદો થાય છે ને?
ફાયદો જ ફાયદો થાય છે.
એવું તો નથી કે આ વસ્તુ વાપરવાથી ખોટ જવાથી, કારણ કે ઘણા બધા ફાર્મરો કે સાહેબ અમે તમાકુમાં ઉપયોગ ના કરીએ, બહુ ખર્ચો ના કરાય.
ના ના,
તો શું આનાથી તમને કેટલું, તમે તો વર્ષોથી અમારી આ સોઇલ હેલ્થ કીટ વાપરો જ છો, અમે જાણીએ છીએ, તો તમને સોઇલ હેલ્થ કીટ અરિહંતની દરેક પ્રોડક્ટ વાપરવાથી તમને આમ દરેક બાબતમાં ફરક પડે છે ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ક્વોલિટી, ખર્ચો? ઓકે, તો ચાલો મળીએ.